આગળ વાત કરીએ, નડિયાદ મહાનગરપાલિકાએ શહેરમાં હવાની ગુણવત્તા સુધારવા તેમજ ધૂળ પ્રદૂષણ અટકાવવા મહત્વપૂર્ણ પરિપત્ર જાહેર કર્યો છે. બાંધકામ સાઇટ પર ગ્રીન નેટ ફરજિયાત લગાવવી જરૂરી બની છે, જ્યારે બાંધકામ સામગ્રી લઈ જતા વાહનો બંધ બોડી અથવા યોગ્ય રીતે ઢાંકેલા હોવા જોઈએ. ધૂળવાળા ટાયરવાળા વાહનો એનએમસી વિસ્તારમાં પ્રવેશ નહીં કરી શકે. જવાબદારી બિલ્ડર કોન્ટ્રાક્ટરની રહેશે. રોડ પર ધૂળ રજકણો ન ફેલાય તે માટે સંબંધિત એજન્સી જવાબદાર રહેશે, જ્યારે નિયમ તોડનારની સામે દંડ અને નોટિસ આપવામાં આવશે. અત્યાર સુધી પંચાવનથી સાહીઠ સાઇટોને નોટિસ, સાત સાઇટોને રૂપિયા પચીસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે. નડિયાદનો એક્યુઆઈ હાલમાં નેવુંથી એકસો પંદર વચ્ચે છે, જ્યારે સોથી ઉપર ચિંતાજનક છે, જેથી આ પગલાં આરોગ્ય માટે જરૂરી છે.
નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ જળવાઈ રહે, એટલે કે હવાનું પ્રદૂષણ ઓછામાં ઓછું થાય તે માટે કોર્પોરેશન દ્વારા જાહેર સૂચનાઓ પરિપત્રિત કરવામાં આવી છે, જેમાં દરેક કન્સ્ટ્રક્શન સાઇટે પોતે ત્યાં જે પણ એમની કન્સ્ટ્રક્શન સાઇટ છે ત્યાં ગ્રીન કવરથી સાઇટને ઢાંકવી પડશે. નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં જે વાહનો પ્રવેશ કરી રહ્યા છે કોઈ પણ મટીરિયલ લઈને કે જેનાથી પ્રદૂષણ ફેલાઈ શકે, તો એવા વાહનો માટે પણ અમે આરટીઓ અને પોલીસને વિનંતી કરી છે કે આવા વાહનો પૂરતા પ્રમાણમાં ઢાંકીને અને પ્રદૂષણ ન કરે એ રીતે શહેરમાં પ્રવેશે. આ ઉપરાંત આપણે અગાઉ સૂચના જાહેર કરી હતી જે પ્રમાણે જાહેરમાં કચરો બાળવાની વ્યવસ્થા છે એ પણ સંપૂર્ણ બંધ કરી છે અને કોઈ પણ બદલાય તો એને દંડ કરશું. આ હવા પ્રદૂષણ ફેલાવતી પંચાવન જેટલી કન્સ્ટ્રક્શન સાઇટ્સનો અમે સર્વે કર્યો છે અને તેમાંથી સાત જેટલી સાઇટનો અત્યારે બપોર સુધીમાં લગભગ પચીસ હજાર જેટલો દંડ પણ વસૂલ કરવામાં આવ્યો છે અને કોર્પોરેશન એર ક્વોલિટી ઇન્ડેક્સ જાળવવા માટે કટિબદ્ધ છે.